હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ ભરતીની જાહેરાત સંબંધી સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. મદદનીશ ગ્રંથપાલ વર્ગ 3 સંબંધી વિગતવાર સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. જાહેરાત ક્રમાંક 354 2025-26, મદદનીશ ગ્રંથપાલ વર્ગ 3 સંબંધી વિગતવાર સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, ગાંધીનગર દ્વારા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હેઠળના ગ્રંથાલય નિયામક હસ્તકના મદદનીશ ગ્રંથપાલ વર્ગ 3 વર્ગની કુલ 100 જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ ઓજસની વેબસાઇટ મિત્રો અહીંયા આપેલી છે, તેમના પર 16/12/2025 14 કલાકથી 30/12/2025 રાત્રિના 23:59 કલાક દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ સહિત આ સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારે પ્રથમ ધ્યાનથી વાંચવી જરૂરી છે. ભરતી પ્રક્રિયા સંબંધીની તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ અહીં આપેલી છે, તેમના પર મૂકવામાં આવશે. તેથી સમયાંતરે મંડળની વેબસાઇટ અચૂક જોતા રહેવું. ત્યારબાદ મિત્રો, ઓનલાઈન અરજી કરતી વખતે તમામ પ્રમાણપત્રો જેવા કે શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કેટેગરી જે કંઈ લાગુ પડતું હોય તે તમામ અસલ પ્રમાણપત્રો સાથે રાખીને ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેથી અરજી રદ થવાને પાત્ર ન બને. ત્યારબાદ જગ્યાની વિગતો સ્પષ્ટપણે દર્શાવેલી છે. સંવર્ગવાર જગ્યાની વિગતો આપેલી છે. મદદનીશ ગ્રંથપાલ વર્ગ 3, ટોટલ મિત્રો 100 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં કક્ષાવાર જગ્યાઓ આપેલી છે. જનરલ કેટેગરીના ઉમેદવારો માટે 38 જગ્યા છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે 11 જગ્યા છે. અનુસૂચિત જાતિ માટે 7, અનુસૂચિત જનજાતિ માટે 16, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 28 જગ્યા છે. તે પૈકી મહિલા ઉમેદવારો માટે અનામત જગ્યા આપેલી છે. જનરલ કેટેગરીમાં 12, આર્થિક રીતે નબળા વર્ગ માટે 3, અનુસૂચિત જાતિ માટે 2, અનુસૂચિત જનજાતિ માટે 5, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 9 અને શારીરિક રીતે અશક્ત એટલે કે દિવ્યાંગ ઉમેદવારો માટે એક પણ જગ્યા નથી. માજી સૈનિકો માટે 10 જગ્યા છે. ત્યારબાદ મિત્રો, અહીં ખાસ અગત્યની નોંધ આપેલી છે દિવ્યાંગ ઉમેદવારો માટે. આ વર્ગની દિવ્યાંગ ઉમેદવારો માટેની અનામતની જગ્યાઓ દિવ્યાંગ ઉમેદવારોની ખાસ ભરતી ઝુંબેશ હેઠળ અલગથી જાહેરાત ક્રમાંક 260 2024-25 પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તેથી આ જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારોની અનામતની જગ્યા દર્શાવવામાં આવેલ નથી. એ મિત્રો, જગ્યા વધઘટ થવાની શક્યતા રહેલી છે અને અનામત જગ્યાઓ છે જે મૂળ ગુજરાતના અનામત વર્ગના ઉમેદવારો માટે જ અનામત છે. દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત જગ્યા હોય તે જગ્યા ઉપર ઉમેદવારી નોંધાવી શકશે, પરંતુ જો કોઈ જગ્યાઓ અનામત ના હોય ત્યારે અનામત સિવાયની જગ્યા પર દિવ્યાંગ ઉમેદવારો ઉમેદવારી નોંધાવવા માંગતા હોય તો નીચે મુજબની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. તો અહીં કેટેગરી વાઇઝ આપેલું છે. એ કેટેગરીમાં એલવી કેટેગરી 40થી 70%, બી કેટેગરીમાં ડી અને એચએસ, સી કેટેગરીમાં તમામ પેટા કેટેગરી આપેલી છે, તેમજ ડી અને ઈ કેટેગરીમાં પણ પેટા કેટેગરી આપેલી છે. તો આ તમામ કેટેગરી ધરાવતા દિવ્યાંગ ઉમેદવારો એપ્લાય કરી શકશે. ત્યારબાદ વય મર્યાદાની સ્પષ્ટતા કરેલી છે. 30/12/2025ના રોજ ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 36 વર્ષથી વધુ ન હોવી જોઈએ. તે ઉપરાંત વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને 5 વર્ષ, આ બંને વય મર્યાદા 41 વર્ષની વય મર્યાદામાં મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને 10 વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને 10 વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને 15 વર્ષ, અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને 15 વર્ષ, અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને 20 વર્ષ. તો તમામ છૂટછાટ છે જે 45 વર્ષની વય મર્યાદામાં મળવાપાત્ર રહેશે. માજી સૈનિકના ઉમેદવારોને 3 વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, પગાર ધોરણની પણ સ્પષ્ટતા કરેલી છે. પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ 24,000 અંકે રૂપિયા 24,000 ફિક્સ પગારથી નિમણૂક અપાશે અને ઉક્ત ઠરાવના અન્ય લાભો મળવા પાત્ર થશે. 5 વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના 25,500થી 81,100 લેવલ 4ના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની ખાસ સ્પષ્ટતા કરેલી છે. તો બેચલર ડિગ્રી કરેલ હોવી જોઈએ લાઇબ્રેરી એન્ડ ઇન્ફોર્મેશન સાયન્સ અને લાઇબ્રેરી સાયન્સમાં. તો ખાસ મિત્રો, સરકાર માન્ય સંસ્થા કે યુનિવર્સિટીમાંથી, યુજીસી માન્ય સંસ્થામાંથી પ્રાપ્ત કરેલ હોવી જોઈએ. ત્યારબાદ કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ગુજરાતી અને હિન્દી બંને ભાષાના જાણકાર હોવા જોઈએ. અનુસૂચિત જાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે ખાસ અગત્યની સૂચનાઓ આપેલી છે, તો એક વખત વાંચી લેવી જરૂરી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસીના ઉમેદવારોએ પરિશિષ્ટ 4 મુજબ ગુજરાતી નમૂનામાં નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ 1/4/2023થી અરજી કરવાની છેલ્લી તારીખ એટલે કે 30/12/2025 સુધીમાં મેળવેલું હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે અને તેના વિકલ્પ સ્વરૂપે ઉમેદવારે 1/4/2025થી 30/12/2025 દરમિયાન કેન્દ્ર સરકાર હેઠળની નોકરીઓમાં અનામત માટે ભારત સરકારે ઠરાવેલ એનેક્સર એ મુજબના નમૂનામાં મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ એસઈબીસીના ઉમેદવારો માટે ખૂબ જ અગત્યની સૂચનાઓ પણ આપેલી છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો, ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ એનેક્સર કે અંગ્રેજી અથવા તો પરિષ્ઠ ગ ગુજરાતી નમૂનામાં 31/12/2022થી 30/12/2025 સુધીમાં મેળવેલું હોવું જોઈએ. તેમના વિકલ્પ સ્વરૂપે નાણાકીય વર્ષ 2024-25ની આવકના આધારે 1/4/2025થી 30/12/2025 સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસના અનામત લાભ માટે ઇન્કમ એન્ડ એસેટ સર્ટિફિકેટ મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ અગત્યની સૂચનાઓ આપેલી છે. દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ સૂચના આપેલી છે કે બિન અનામત જગ્યા માટે અરજી કરી હશે ત્યારે તેઓને બિન અનામતના ધોરણો લાગુ પડશે, પરંતુ દિવ્યાંગ ઉમેદવારો પાસે જો સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ સર્જન તબીબી પ્રમાણપત્ર હશે તો તેમને આધીન રહીને ઉપલી વય મર્યાદામાં 10 વર્ષની છૂટછાટ મળશે, મહત્તમ 45 વર્ષની વય મર્યાદામાં. અને તે માટે દિવ્યાંગ ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મમાં પર્સનલ ડિટેલમાં પોતાની દિવ્યાંગતાની ટકાવારી અને વિગતો ખાસ દર્શાવવાની રહેશે. ત્યારબાદ માજી સૈનિકના ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. તો 10% જગ્યા અનામત હોય છે, જે જે તે કેટેગરી સામે સરભર કરવામાં આવશે. માજી સૈનિકના ઉમેદવારો જેઓએ નૌકાદળ, હવાઈદળ, ભૂમિદળ ઓછામાં ઓછા 6 માસની સેવા કરી હોય અને સૈનિક તરીકેનું સક્ષમ અધિકારીનું ઓળખ કાર્ડ કે ડિસ્ચાર્જ બુક ધરાવતા હોય તો સામાન્ય વહીવટી વિભાગના તારીખ 22/1/2018ના જાહેરાત ક્રમાંક અહીં આપેલો છે તે મુજબ ઉપલી વય મર્યાદામાં તેઓએ બજાવેલ ફરજના સમયગાળા ઉપરાંત 3 વર્ષ સુધીની છૂટછાટ મળશે. ત્યારબાદ વિધવા ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. તો અહીં મિત્રો, લાગુ પડતું હોય તે તમામ વાંચી લેવી સૂચના. માન્ય રમતગમતના વધારાના ગુણ મેળવવા માટેની લાયકાત સંબંધી સ્પષ્ટતા કરેલી છે. તો રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય, આંતર યુનિવર્સિટી, અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધામાં માત્ર પ્રતિનિધિત્વ કરેલો હોય તેવા ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા માટે તેમને એમસીક્યુ ઓએમઆર પરીક્ષામાં મેળવેલ ગુણના નોર્મલાઇઝ ગુણના 5% ગુણ ઉમેરી આપવામાં આવશે. તો રમતગમત માટે ખાસ સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અન્ય તમામ લાયકાત છે જે 30/12/2025ની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, કોમ્પ્યુટરની જાણકારી અંગે ખાસ સૂચના આપેલી છે. તો કોઈપણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ. સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાં કોમ્પ્યુટરનું જ્ઞાન અંગે કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી, સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય અથવા તો ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય અથવા ધોરણ 10 કે ધોરણ 12ની પરીક્ષા કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલ હોય એવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ.
ત્યારબાદ મિત્રો, અરજી કરવાની રીત સંબંધી સૂચના આપેલી છે. તો 16/12/2025 બપોરના 14 કલાકથી 30/12/2025 રાત્રિના 23:59 કલાક સુધી ઓજસની વેબસાઇટ અહીંયા આપેલી છે, તેમના પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખાસ મિત્રો, અગત્યની બાબત એ છે કે એક જાહેરાત માટે એક કરતાં વધુ અરજી કરનાર ઉમેદવારના કિસ્સામાં સૌથી છેલ્લે કન્ફર્મ થયેલી અરજી માન્ય ગણી તે સિવાયની બાકીની તમામ અરજી રદ કરવામાં આવશે. ત્યારબાદ ઉમેદવારોએ અરજીપત્રક ભરવા માટે સ્ટેપ બાય સ્ટેપ સૂચનાઓ આપેલી છે, તો તમામ સૂચનાઓ વાંચીને જ અરજી કરવાની રહેશે. અહીં મિત્રો, ખાસ અગત્યનું એ છે કે ફોટોનું માપ 5 સેમી ઊંચાઈ અને 3.6 સેમી પહોળાઈ અને સિગ્નેચરનું માપ 2.5 સેમી ઊંચાઈ અને 7.5 સેમી પહોળાઈ રાખવી. ફોટો અને સિગ્નેચર અપલોડ કરવા સૌપ્રથમ ફોટો અને સિગ્નેચર જેપીજી ફોર્મેટમાં 15 કેબીની સાઇઝથી વધે નહીં તે રીતે સ્કેન કરી સેવ કરવાના રહેશે, ત્યારબાદ અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. પરીક્ષા ફી વિશે પણ સ્પષ્ટતા કરેલી છે. પ્રાથમિક પરીક્ષા માટે બિન અનામત વર્ગના ઉમેદવારોએ 500 રૂપિયા અને અનામત વર્ગના તમામ કેટેગરીના ઉમેદવારોએ 400 રૂપિયા ભરવાની રહેશે. ખાસ સૂચના આપેલી છે, પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે. અને ફી ભરવાની છેલ્લી તારીખ કઈ છે? તો મિત્રો, 2 જાન્યુઆરી 2026 23:59 કલાક સુધીમાં ઓનલાઈન ફી ભરી શકાશે. તો ફી ભરવા સંબંધી અગત્યની સૂચનાઓ પણ આપેલી છે, તો એક વખત વાંચી લેવી. અહીં મિત્રો, ખાસ નોંધ આપેલી છે, ઉમેદવારોએ ફી રસીદની પ્રિન્ટ અથવા તો ઈ રસીદ ફરજિયાતપણે મેળવી લઈ સાચવવાની રહેશે. જો ફી રસીદ જનરેટ ન થાય તો અરજી માટેની ફી ભરાયેલ ગણાશે નહીં અને જ્યાં સુધી ફી ભરાયેલ નહીં હોય ત્યાં સુધી ઉમેદવારની અરજી માન્ય ગણાશે નહીં, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ પરીક્ષા પદ્ધતિ વિશે સ્પષ્ટતા કરેલી છે. તો પરીક્ષા એક તબક્કામાં હેતુલક્ષી એમસીક્યુ પ્રકારના પ્રશ્નોવાળી સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા લેવામાં આવશે, જેમાં પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. પાર્ટ એમાં 60 ગુણના પ્રશ્નો રહેશે, જેમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના 30 ગુણ, ગાણિતિક કસોટીઓના 30 ગુણ રહેશે. ત્યારબાદ પાર્ટ બી 150 ગુણનું રહેશે, જેમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન 30 ગુણનું રહેશે. સંબંધિત વિષય, તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો 120 ગુણના રહેશે. પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીમાં 150, કુલ 210 પ્રશ્નો પૂછવામાં આવશે અને બંને પાર્ટ માટે સંયુક્ત રીતે 3 કલાક 180 મિનિટનો સમય ફાળવવામાં આવશે. અને ખાસ મિત્રો, માર્કના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલ ગુણમાંથી ઓછા કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવવામાં આવેલી છે. ત્યારબાદ પરીક્ષાનું આયોજન, તો પરીક્ષાની તારીખ, પરીક્ષાના સમયની માહિતી, પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા અંગેની સૂચના મંડળની વેબસાઇટ અહીં મિત્રો આપેલી છે, તો તેમના પર મૂકવામાં આવશે. તેથી આપેલ વેબસાઇટ મિત્રો જોતા રહેવું જરૂરી છે. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારોને લહિયો અથવા તો વળતર સમય સુવિધા આપવા બાબતે અગત્યની સૂચના આપેલી છે, તો તે માટેના નમૂના અહીંથી મિત્રો વેબસાઇટ આપેલી છે, તેમના પરથી ડાઉનલોડ કરી શકાશે. અને 40% થી ઓછી દિવ્યાંગતા ન ધરાવતા હોય તેવા દિવ્યાંગ ઉમેદવારોને વળતર સમય અથવા તો લહિયાની સુવિધા મળવાપાત્ર થશે. અને ખાસ મિત્રો, ઉપરોક્ત 23(1)માં વ્યાખ્યાયિત કર્યા મુજબના બેન્ચમાર્ક ડિસેબિલિટી ધરાવતા અને લેખન ક્ષમતાની મર્યાદા ધરાવતા ઉમેદવારોને પરીક્ષામાં પ્રતિ કલાક માટે 20 મિનિટ વળતર સમય મળવાપાત્ર રહેશે. તો મિત્રો, વળતર સમય મેળવવા માંગતા તમામ ઉમેદવારોએ ખાસ સૂચનાઓ વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ પરિણામની પ્રસિદ્ધિ સંબંધી અગત્યની સૂચના આપેલી છે. તો પાર્ટ એ અને પાર્ટ બી બંનેનું સ્વતંત્ર અલાયદું ન્યૂનતમ ગુણવત્તા ધોરણ રહેશે. બંને પાર્ટનું કેટલું કેટલું રહેશે? તો લઘુત્તમ ગુણવત્તા ધોરણ પાર્ટ એનું 40% અને પાર્ટ બીમાં પણ 40% રાખવામાં આવશે. 40% માર્ક કરતાં ઓછું લઘુત્તમ ગુણવત્તા ધોરણ કોઈ પણ સંજોગોમાં રાખવામાં આવશે નહીં, કોઈ પણ કેટેગરીના ઉમેદવારો માટે. તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. બંને પાર્ટમાં 40 40 40% માર્ક લાવવા ફરજિયાત રહેશે. ત્યારબાદ પસંદગી યાદી, પ્રતીક્ષા યાદી તૈયાર કરવા સંબંધી અગત્યની સૂચનાઓ આપેલી છે, તો એક વખત વાંચી લેવી. નિમણૂક સંબંધી અગત્યની સૂચનાઓ ઘણી બધી આપેલી છે. તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવી જરૂરી રહેશે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 12/12/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની જાહેરાત છે. અને મિત્રો, મદદનીશ ગ્રંથપાલ વર્ગ 3 સંવર્ગની કુલ 100 જગ્યા માટે શૈક્ષણિક લાયકાત અને વય મર્યાદા ધરાવતા ઉમેદવારો ખાસ મિત્રો એપ્લાય કરે. અને 16/12/2025 14 કલાકથી 30/12/2025 રાત્રિના 23:59 કલાક સુધી ઓનલાઈન ફોર્મ ભરાઈ શકાશે. તો જે ઉમેદવારો રસ ધરાવતા હોય તેમણે મિત્રો ખાસ એપ્લાય કરવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.